નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું B.Ed internship દરમિયાન શિક્ષક લોગબુકમાં દર્શાવાતા સાંસ્કૃતિક કાર્યક્રમમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય, એને ઇન્ટર્નશીપ બુકમાં જે કોષ્ટક આપેલું હોય એમાં કઈ રીતે લખવું, એના વિશે આપણે વિસ્તારથી જોશું. આપણી ચેનલ ઉપર આપણે ઇન્ટર્નશીપ દરમિયાન જે પ્રાર્થના કાર્યક્રમ છે, બુલેટિન બોર્ડની પ્રવૃત્તિ છે, સહઅભ્યાસિક પ્રવૃત્તિ છે, એના વિશે વિસ્તારથી વિડીયો મૂકેલા છે અને બધા જ તહેવારની ઉજવણી અંગેના અહેવાલ પણ મૂકેલા છે. તમે જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આપણે આગળ ઇન્ટર્નશીપની અંદર જે વાયવામાં જે આઈએમપી પ્રશ્ન પૂછાય છે, કયા કયા કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે, એના વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવશું. એટલે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે જોઈએ સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રવૃત્તિમાં દર્શાવાતી વિગતો. તો સૌથી પહેલાં છે દિન વિશેષ. દિન વિશેષ એટલે કે કોઈ સિંહ દિવસ છે ની ઉજવણી આપણે કરી હતી, પછી હિન્દી દિવસ છે, પછી ગ્લોબલ હેન્ડ વોશિંગ ડે, એવા રીતે દિન વિશેષ હોય એના વિશે તમે કોઈ ઉજવણી કર્યું હોય તો એના વિશે તમે આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં લખી શકો છો. પછી રાસ ગરબા, નવરાત્રિ દરમિયાન તમે રાસ ગરબા રાખ્યા હોય અથવા તો બીજી કોઈ કોમ્પિટિશન રાખી હોય શણગારવાની, એ પણ લખી શકો. પછી પિરામિડ છે, પછી યોગાસન છે, એકપાત્રી અભિનય છે, લઘુ નાટક છે, બાલસભા છે, સમૂહ ગીત છે, તહેવારોની ઉજવણી, આ બધું છે તમે સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર લખી શકો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં તહેવારમાં તમે છે 15મી ઓગસ્ટ છે, રક્ષાબંધનની છે, પછી જન્માષ્ટમીની છે, આપણે ઉજવણી કરી હોય એના વિશે તમે વિસ્તારથી એમાં દર્શાવી શકો છો. હવે આપણે જોઈએ B.Ed ઇન્ટર્નશીપમાં જે શિક્ષક લોગબુકમાં સાંસ્કૃતિક કાર્યક્રમની વિગતો કઈ રીતે દર્શાવી. તમને લોગબુકની અંદર કાર્યક્રમનું કોષ્ટક આપ્યું હશે, તેમાં કઈ રીતે લખવું એ આપણે વિસ્તારથી જોઈએ. પહેલાં ક્રમ આપી હશે, પછી તમે જે તારીખે તહેવારની ઉજવણી કરી હોય એના વિશે એ તારીખ લખવાની રહેશે, પછી કાર્યક્રમના મુદ્દા અને તમારો હિસ્સો. તો પેલું જોઈએ આપણે 15/8/2024એ 15મી ઓગસ્ટ હોય એટલે ત્યારે સ્વાતંત્રતા દિવસની ઉજવણી, એમાં શું તમારા હિસ્સાની અંદર શું કર્યું હતું? તો કે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. પછી બીજું 21/8/2024, એમાં શું જન્માષ્ટમીની ઉજવણી, તો એમાં શું આપણો હિસ્સો હતો? તો કે માર્ગદર્શન આપ્યું હતું. પછી 5/9.
2024 શિક્ષક દિવસની ઉજવણી, મીન્સ કે ટીચર્સ ડે, તો શું એમાં હિસ્સો હતો? તો કે નિર્ણાયક તરીકે. પછી 5/10/2024 નવરાત્રિની ઉજવણી કરી હતી, તો એમાં શું હિસ્સો હતો? નવરાત્રિની ઉજવણી દરમિયાન આરતી ગરબાની હરીફાઈ હતી, એમાં માર્ગદર્શક અને નિર્ણાયક તરીકે. પછી છે 8/10/2024, એમાં હતું લઘુ નાટક, એમાં નાટક ભજવવામાં વિદ્યાર્થીઓને તૈયારી કરાવી હતી. આ રીતે તમે જે કાર્યક્રમ કર્યો હોય એના મુદ્દા લખવાના રહેશે અને સામે એની હિસ્સો, તમારો જે કાર્યક્રમમાં તમે શું હિસ્સો આપ્યા, માર્ગદર્શક બન્યા હતા, સંચાલક બન્યા હતા કે શું તૈયારી કરાવી, એના વિશે તમારે અહીંયા વિસ્તારથી લખવાનું રહેશે. આ કોષ્ટક મુજબ આપણી ચેનલ ઉપર જન્માષ્ટમીની ઉજવણી, સ્વતંત્રતા દિવસની ઉજવણી, શિક્ષક દિવસની ઉજવણી અંગેના અહેવાલ છે એ વિસ્તારથી મૂકેલા છે. હજુ સુધી તમે લોકોએ અહેવાલ નથી જોયા તો એ જોઈ લેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો.